નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં બાળકોનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. છેલ્લા કેટલાક સમયથી બાળકોમાં એક બીમારી ફેલાઈ રહી છે, જેનું નામ એક્સ છે, જે આફ્રિકામાં ઝડપીથી ફેલાઈ રહ્યો છે. ત્યારે અત્યાર સુધીમાં આ બીમારીના કારણે 140થી વધુ દર્દીઓના મોત થયા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને 7 મહિના પહેલાં આ રોગ વિશે ચેતવણી આપી હતી. આ રોગ વિશે ઘણી ઓછી માહિતી ઉપલબ્ધ છે, જેના કારણે ઘણા લોકો તેના વિશે જાણતા નથી. આવી સ્થિતિમાં આવો જાણીએ આજના રોગ કેટલો ખતરનાક છે. આ રોગ એક્સ વિશે વધુ માહિતી અભાવને કારણે તેનું ચોક્કસ નામ આપવામાં આવ્યું નથી. એવું માનવામાં આવે છે કે આ કોઈ પ્રકારનો વાયરસ કારણે હોઈ શકે છે. આ બીમારી વર્ષ 2018માં પહેલીવાર ચર્ચામાં આવી હતી, પરંતુ તે પછી જે ત્યારે મિત્રો કેટલાક વિસ્તારમાં લોકો ફ્લૂ જેવા લક્ષણો દર્શાવતા હતા. Central Africa Democratic Republic of the કોંગોમાં રોગ એક્સ નામના મોટાભાગના કેસો જોવા મળ્યા છે. આ રોગનું સૌથી વધુ ભોગ બાળકો બને છે. African Centre for Disease Controls and Prevention કહે છે કે અત્યાર સુધીમાં નોંધાયેલા 386 કેસોમાંથી લગભગ 200 દર્દીઓ બાળકો છે, જેમાંથી તેમની ઉંમર 5 વર્ષથી ઓછી છે. આ રોગ ફેલાવાનું કારણ શું છે તે હજુ સ્પષ્ટ થયું નથી. એવું પણ માનવામાં આવે છે કે તેનું ટ્રાન્સમિશન એકથી બીજામાં થાય છે અને શ્વાસ દ્વારા ફેલાય છે અને રોકવા માટે WHO દ્વારા આફ્રિકામાં કેટલીક દવાઓ મોકલવામાં આવી છે, પરંતુ આ રોગ તબાહી મચાવી શકે આશંકા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.